અમેરિકા જવાનું છે એના ચાર ના હવે તૈયાર છે આશી નહીં આવે. થઈ ગયા ભમરા. એ આ નથી તૈયાર નહીં છે.
આવો ને. હું તો અત્યારથી વહેલો ઊંઝો છું.
હડો હડો હડો
હું તમારી થેલીઓ પેક કરી છે ને થેલો મારો એનો પેક કરી લેવાનો તૈયાર છે.
કમ્પ્લીટ ને
હું તો શિવ પણ બુટે લાવ્યો ને બજારમાં લઈ આવ્યો.
લે હર હડો. આ વેર છે એના લે હર.
એ મારી આલસી રે નહીં હાલી હો.
હાલ છે હડો. હાલ છે મુની બી.
લો ઠેલો લો, તમારી ઠેલી દેજી.
હડો માર ઠેલી આ તમારો ઠેલો માર આ માર પૈસા થપ્પો ભરેલો થઈ ગયો. અરે રેડી આવી.
હા,
આમાં પૈસા ભરેલા છે.
હવે આવતા બારમી પાછા બંધ જવો પણ એમાં કે ડોસું કે ફાવતું નહીં, હું આવતો રહ્યું.
હા, તમને નહીં ફાવતું, અમને તો બધું ફાવે.
ઓય ઓય, જ્યાં પછી તમે પાછા આવ્યા હતા.
ઓમાં વળતર ડોલર ભરી લાવવા ખેતર વેચીને હેડ્યા છે, પણ કોમ કમાતું કોક
શેતર તો હતું તો આજ વેલી પડ્યું. બીજું શું કરશે? વેસું કરું
ડોલર ભરવાનું છે આમાં. એક આમાં હમાય અને આ થેલી અને તમે થેલો
ડોલર ગમના ગમના તો નરસી
ના નડે કોઈ.
જે હેડું ઉકેટામાં હેડું પડે હાલ તો
હડો હડો બૂટ લઈ રહ્યો નવો.
બૂટ તો વેસીને માગે, વેસી નહીં હાલે.
હાલ છે હાલ છે.
હે
ઈ બગલ ઠેલો કોઈ ચોરી ના થાય
ના ઠેસથી આપણે નડતા હતા ખબર યાર વેસી તો નહીં જે પેલા પેલા હેડે હોય પાછા વેલે આપણે
એવું હે. હા, ચાતા નામથી ઠેલો ના ચોરી જાય એટલું ધોતું બદુર ના ઉડશે ને તમે.
ના પણ આ નહીં બીજા કઢાયા અમે કઢાયા
હા હા, પણ તમે બદુરમાં બીવા આવો ને.
એટલે બધું કે છે રોડી રોડી કે તો જ ના અમને બે તો કેશ નું ફૂટી ગયું તે મરી ગયા માર દીબાન દે
ઓ વધે. હા, એ તો કોઈ નહીં, આપણે આમ કર્યું આમ ઉડશે.
ના હું રેલગાડી લઈ પોણી થી નેડતી દરિયા થઈ
રેલગાડી ના થાય દરિયામાં યાદ નહીં આવશે,
તો દરિયો થી આવશો તો
પણ એ તો ડાયરેક્ટ કોકના ઘરમાં ઉતારે. અહીંયા ક્યાં આપણું ઘર છે?
ના ચમ
બજારમાં ના ઊભી રહે તો કોકના ઘરમાં થઈને ઊભી રહે.
ના હો અમારે જવાનું પૈસા આપણે આવે
અરે મારું છે આ તો મેં રમી વીસી છે, તને ક્યાં હાલતો હોય છે?
એ ભાગ મારો નતો મોય જમીન.
હતો તો આવે મોજે ને.
હા જો આવું ના કરતા હો.
હા,
બુટાજી નહીં લઈ રહ્યા.
હાલ છે હાલ છે.
હા હા અહીંયા મોટો બિઝનેસ કરતો છે આ વેસીડા એને બતાવું.
હા હા,
આપણે અહીંયાથી ગાડી લઈને આવવું ઘરે, કાળી ગાડી જી કાળી ગાડી.
કાળી.
ઓ પતુજી ના બેઠા કે પતુજી શું કરો આગેવાન?
સગા ઉપડ્યા
અમે ભાઈ આપણે કહેતો કોઈ કે
અમે દિલ્હી આ હોય તો દિલ્હી નહીં, અમેરિકા.
અમેરિકા જો તમને વિશ્વાસ ના તો વિજય કઢાયા છે.
ચમ?
જુઓ
ઓમાં અમે જમી વીસી બીજા કઢાવા કાગળ પૈસા પડ્યા.
જુઓ વિજય
ઓ તમે જમીન વેચીને તો ખાઈએ જ તો પૈસા ઘણા હોય પણ વૈશ કોમ પારો
એ તો મેણામાં નહીં મેણા અમે ડબલ તમે ખરીદ છે પાછા આવીને.
આ થપ્પો થપ્પો.
બતાવો ખરી પૈસા.
ના ના ના, તમે લઈ લો.
ના કેમ રમીને કાકડી હેડો આબુ તમારે વેસી ભાઈ
ના માર તો આમાં તમારા ઘોડે જમીન વેચીને નહીં આવવું.
અમેરિકા તમે કોઈ ના જાય અને વેસી નહીં આબુ હેડો.
હેડો એટલા સુધી તમને મેકો આવો હાજરા.
એટલે અમારે કોઈ સહારો નહીં થતો હો તમારે કોઈ.
સારું નહીં ભાઈ નહીં
હોય
પાછા
શું લાવો? કોક લાવે મસ્ત મસ્ત બૂટ ને બૂટ ને ધોતી તઈ હા ચાર ધોતી લાવજો, અમે પૈસા વધારે
ધોતી લાવ ધોતી.
હા ભમરાજી,
છે.
ઓહો વેરજીજી,
આ તે ઠેલા મેલા ભરીને જોઈ રહ્યા છે.
આવો.
આવો રંગાજી, બેહો બેહો.
બેહો બેહો બેહો
બેહો બેહો બેહો.
અમે બે ભાઈ હતા
અમેરિકા.
હા, હે અમેરિકા
અમેરિકા હોય, અમે ધંધાનું વિચાર્યું છે.
આ જમીન વેચીને આ પૈસા આલ્યા જો ખાલી એને.
એટલે તમારા ગામમાં ફરી ફરી કહેવાનું છે તમે વિશે એમાં.
કેટલા છે વાત ખરી પૈસા?
પણ તમે મને આમાં કીધું ના
હે
કેટલા છે આમ પૈસા?
કેટલા થયો?
લાવ
એક કરોડ આયા છે, લાવો
હોય,
પાંચ વીઘા જમીન વેચી ભરી હતી,
ઓહો,
એવું અને શું ધંધો ખોલવો
પછી કરોડ ના આલતા શું આવે?
પણ અમે અમેરિકા જઈને ધંધો કરશે.
છે? શું ખોલવાનું છે?
અમે ડોલર કમાય, ડોલર હોય.
ડોલર. એ પોતે મારશે ને તો તમને એવું કહે કે અમે ઓફિસમાં બેઠા.
પૂછ બેટા,
એવું
અમે તો પોતે જ મારે વાત.
તમે બધું કેમ કહો છો અને શું કહો છો?
હા, અમે તમે અહીંયા તમે પોતે જ મારે છે, બીજું કોઈ નહીં કરતા.
અલ્યા
પોતા જેવા લાગી જ રહ્યા ને રે.
હવ
પણ અમારે
અલ્યા, અહીંયા બી ફ્લેટ થઈ ગયો.
અમેરિકા જો કોક લેતા હતો પાછા રોજ છો પણ.
હોય, પણ તમે નડતા નહીં મને મન મને ખેસથી નડતા આવ્યા છો અમે.
ના ના ના, અમેરિકા છે
ના,
હા, તમે જમીન વેચો તો અમે નડત હોય, તમે તો આગા પાછું કરીને પેલું કઈ આવો.
દાદા તું તો પતિયા, તું તો કલકત જિંદગી ચડી પડ્યો છે. આ તો કુટુંબી છે કે તમે હા બોલાવો ને બોલાવું નહીં. હે
તો શું કામ આ કરી મને હાથ આવ્યા હતા તો
હા, સાચી વાત.
હા નહીં
જતા ના રે બારી બારી
ઈ તો હવે તમારે હોજ લેવા આયા હતા, આ કઢાયા
બીજા કઢાય નહીં વધારે કઢાય.
વિદાય ઘટાઈ રે.
નહીં રહ્યા હવે બે ના
હવે નહીં રહ્યા.
એક મને આલો, મુએ આવું.
ના,
ના વીરા ઘણા વસી પોણી આવે ખબર છે?
એક તો આલો.
એક એક રે ને દોઢ લાખ નો દાવ વિધો જ ખાલી
કેટલા પૈસા જ્યાં હતા?
પણ જેટલા બીજા છે ગુજરાત
ઈધા એક
ઈ તો
એટલે બે ફીડા તો હમ કેસી
લાખ વેચી માર્યા છે અમે.
એમ કેટલા ફરવાન દઈ ગયા ને?
પણ એમાં એમાં શું હવે ખબર તમે તારી પાછું અહીંયા વિધમ ના દેવું હવે તો એ આવું બતાવવું પડે તો ને.
અમાર દુબઈ ના આવી, બધા આવી, કુંવર ની બધી.
અહીંયા ઓમ હતા ને ઓમ ઓમ હતા જ નહીં.
અહીંયા કુકડા જોવા દો એમ.
હે તો અહીંયા બેવાડી શેમને
હા
હા, ઓલી રેલગાડી આ બલુરમાં
બેવાનું આપણે બલૂરમાં એરોપ્લેન
એરોપ્લેન
કેલો પેન
અમારે અહીંયા આવતો એ રાખો તમે લ્યો બતાવો તો સાહેબ નહીં અહીંયા
હા, ભમરાજી, તમારે વિમાન કેટલા વાગે જવાનું છે?
એમ
વિમાન ને પ્લેન પ્લેન.
પ્લેન
પ્લેન કહેવાય ને
ઓ ફ્લાઇંગ.
હા,
ફ્લાઇંગ નહીં લે,
ફ્લાઇટ
પેલો એરપોર્ટ થી ઉપડે ને
પ્લેન
પ્લેન એમ ફ્લાઇટ કે ફ્લાઇટ
ઓહો, આપણે આવડે આવડે ટાયર વાળો આવે,
ફ્લાઇટ
ફ્લાઇટ તે
મોટા ટાયર વાળો.
આવું
બેહો ઉતરો
હા, એમ
એમ ઉડી જાય.
એવું દે ભારી
ઓય,
અને
અને બાદમાંથી બંધ થઈ જાય.
તમે
ના થાય બંધ,
પેલો અત્યારે હળગઈ જાય ને હીરો પેલા નતા હમણાં મરી જાય.
એ ઓય હે
બ્લાસ્ટ બ્લાસ્ટ.
હા, આમ હોય જ ને તાર.
ઓય આજે બેઠા છે રેલગાડીમાં.
ના બેઠા
આ રેલગાડી પેલા દરિયા વચ્ચે નેર છે ને તારે ઓમ નેર જાય ને તો દરિયામાં જાતી રે
એરિયામાં જ આવે
આ બલૂર બલૂરમાં પેલું શું, પેલું વિમાન, વિમાનમાં ના નડે કોઈ દરિયો.
પરોટો ખાલી વિમાન.
લે વિમાન નહીં પણ પ્લેન કો પ્લેન
પ્લેન
અલ્યા પ્લાન કેવાનું પ્લાન.
એમ તો હમણાં ખાલી કદાચ આગળ કબૂતર આવી ગયું.
રેડ પ્લાન લે ભાઈ, એ અમને નહીં આવડતું, પ્લાન કરી લો બસ.
હે
એટલે હશે કબૂતર ના હોય, કબૂતર ના હોય.
પ્લાન અલ્યા વાત
એ
ચલ બીજું બીજું ટોપું ના ઉડી દે.
પતંગ પતંગ ગયા ને હમણે અમે જે આપણે પ્લાન જવાનું પ્લાનમાં યાર
હમ
પ્લાન નો પ્લેન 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 પ્લેન
એ મને આવડતું જ નહીં, નામ જ કરતી
વિમાનમાં વિમાનમાં
વિમાન
પ્લાનમાં જવાનું હતું. એ પ્લાનમાં ઉતરીને પતંગ નડ્યું પતંગ યાર એ તો અહીંયા ઉતરી ગયું.
પલંગમાં નહીં લે, પ્લેન ઉતરી ગયું.
આમાં પાછા આવી ગયું નહીં
અને કે દરિયા વચ્ચે પડ્યું ના હારું તાર ઉતરી ગયો તારો તો વળતા છે પેલા
ના પડે ને. અને બે બલૂનો ડ્રાઈવર અમારા ભાઈ બંધ
એવું ઓએ
અલ્યા અમે ચા પાયો તો
અમે અમે શું મગાવીએ?
આમાં કરી આયા તમે તો બલૂન
કચેરી મગાવીએ અહીંયા
હા, ત્રણ કિલો મરચું મગાવ્યું અમારે પાસે.
મારશું હળદર બધું હોય.
એવું અહીંયા તો પોતા મારશે.
અને
બનાસકાંઠાનું ફેમસ મરચું એ મગાવી દે.
આ ઓમાં
અમેરિકામાં ખાવાનું, અમેરિકામાં.
આમ તમને આમ શેમાં બિહાર છે?
ઓમાં મરચું છે.
પેલા ટોયલેટમાં નહીં બિહાર?
અલ્યા ના, અલ્યા એ વાત ચીવી કરે છે.
એટલે આવું ન કશું આપણે આ પાપ
અમે હેડશો, અમે હેડશો.
આમ કેટલા વાગ્યાની વિમાન છે?
તો બૂટથી બૂટ આવીને પહેરે.
બૂટ તો હાલો, હું કેટલા વાગે છે તમારે વિમાન જવાનું છે?
સાડા અઢી વાગે.
હે, એટલે બે
સાડા અઢી વાગે છે, વાટી.
બેન આઠ બેન.
એનટીસી અઢી વાગે એમ
આપણે
હા, રે
ઓન તો
પેલા સેકન્ડ ના બૂટ પડે હીરા લો.
ઓન નહીં આવડતું.
આ પણ તમારી જિંદગી
એટલે બુટ આલુ હોય છે, પડ્યો હોય તો.
હા પડ્યા,
ના, અમે આલે તો. અરે પેલા
ના, અમે લઈ દો ભાઈ,
આ પડ્યા, પડ્યા.
સેકન્ડ ના પડે હીરા લો, સેકન્ડ ના.
અમાર પડ્યો.
ચમ એમાં મિલિટરી બોટરી લીધી સાયકલથી?
આ નવ પડી કાલ, આ નવ પડી કા.
હે
અમે લાયક છીએ.
એટલે આ બૂટથી કે ડમ્ફરથી
અલા
એક ના કાંઈ લઈ.
એવું નહીં તો
એ તો અઢી કરોડ ના તારું એમાં ઘર જતું રે રાડે.
ઓહો, એ બધા કાલે નહીં હોય.
આ દુબઈ ના ગયા હતા આપણે હો.
અલ્યા એ તો આમાં ઘરે ખાલી કૂતરા વેણતા છે પૈસા દાતા.
અમરો મારો હીરો લાગે. હા હા,
હે, હવે પણ અમે આમાં ને બાર મહિને બે વર્ષ આવશે. હવે પૈસા કમાઈ પૈસા કમાઈ આવો એટલે
ચમ આમાં મળવા નહીં આવો?
તો જાય કાં તો મરી જાય
અને આયા હવે ઘંટા છે કદાચ જતા રહી તો તમે નહીં આવો.
રોવા આવશો સીધું કર દઉં.
ના, અમારી ટિકિટનું કોણ ગાડી આલે?
આબુ પડે.
હા હા,
એ તો આ મરી ગયા
બસની બસની કે પ્લેન
અલ્યા પ્લેન.
એની કિડની, મરી ગયેલાની કિડની વેચી મારશે.
પ્લેન કેટલી અહીંયા લઈ લીધા તારો.
એક તમે ચા પીવા લઈ જાવ તો એક વેચી મારશે.
હે, પૈસા કમાઈ આવો કે
હા,
ચમ
નહીં? હા, તો આવો તો પેલ તોડો છું.
હા, ઉવે
હા, તમે આવો ને એટલે કદાચ તમે બોલો લીધું કે હતા નહીં પાછા.
તમે આવો હટાવું પાછા.
હા, એ તો અમે તો હોય જશે.
અમે તો આવશે,
પણ આમાં મર્યા પછી આવશે તો વળી ગમત છીએ, તમે કોઈ કેસી નહીં.
અમારા મોડ થાય છે, અમે હેડે છો. હે, હેડ છે આપણે.
નહીં તમે રહ્યા છો પણ
અલ્યા ભમરા છે, આવું બોલે
ઓય,
પણ આપડે ગમત રખ ખાઈને દારૂ પીવા પડ્યા
તેમ હેડે.
પણ રહેવા દે.
રહો.
એટલે દારૂ બંધ કરી તમે કલ કરી દો ને.
હા
તમે હજી પાછા હતા ને, હજી હતા પાછા અહીંયા ઈ જ જવા દો,
પણ તાર વગર મને દારૂ કોણ પાવશે? તાર વગર
ના ના એવું નહીં, પણ એમ કોઈ અરે આપડા આપડા ગામમાં એમ કહું છું.
બદલે નહીં પાછા તમે નહીં હજી ઉતાર ગમ બધા.
મન દારૂ કોણ પાવશે?
હા, તું દાદી બે આપણે બનીએ
લાખ રૂપિયા ચાલતા હતા પગા બારો દારૂ પીશે.
પૈસા હાલતો
હા
નહીં નહીં,
એ તો આલીમ તમે.
ના પૈસા લાલો.
દારૂ દારૂ કોણ પાવશે મને?
એટલે નહીં આકડો બાકડો નહીં.
અલ્યા
મને દારૂ કોણ પાવશે?
એ બાબી દાવા દે ફોન ફોન.
મને દારૂ કોણ પાવશે ને ઠેલો હું લઈ લઈશ.
અલ્યા તમે આવો, હું હેડું હો.
અરે તમે છે ને આ પૈસા જ અમુક તમે
હેલો,
મન દારૂ, મન તાર વગર દારૂ કોણ પાવશે?
એ રેવા એ છોડ કે ભાઈ
એટલે રાવલી પણ
અલ્યા
મને દારૂ પીવા છે.
મોડ થાય અમારે.
જાઉં છું, મારે દારૂ પીવા દાન જ આપણે
હેડો આપણે મુએ તમે આર્યા હેડો. હવે બીજા
આવી ગયા લઈ જતા અમે.
બીજા અમે તો હું કેમ
દારૂ.
અરે
કરું? કોઈ નહીં કરું થોડા બીજા.
મુએ હોય આરી દૂર
અમે જતા
અલ્યા પણ બીજા નહીં હોય મારી દા કોઈ.
કેમ તું કરી રખડો તમે?
અલા થોડા પૈસા દાર ચાલો વાપરવા.
મારે આબુ છે તમે હારી.
અલ્યા વાગે ના લ્યા.
નહીં લઈ દો.
એ હારો હાથીને જાતું જો.
અને
ફટોફટ પાછા આવજો.
અલ્યા અમે બે વર્ષે આવજો.
અમે આવશે, બે વર્ષે આવશે.
હા,
આ જાવ જાવ તો અત્યારે બધું ફૂટી જાય અમે.
અલ્યા તારી
આ રેલગાડી જાય તો રેલગાડી દરિયા વસવા જાય છે.
ભમરાળા લંગડા લંગડા ભમરાળા.
જા ના કમણ સોરી.
આ રેલગાડી દરિયા વસવા જાતી હશે તો તારે
અમે જા આવજો.
એ કચેરી લેતા આવજો થોડું.
એક દારૂ ઢેલી.
સારું કચેરી હો.
પૈસા ગયા
શું કરશે?
ભમરો પૈસા કમાઈ જાય ને તો મને દારૂ નહીં ભાવે.
ગોડ છે એને આપણે તો પાછા પાછા ઓળખ છે એની.
હા, અને ઓય આઈને તો પાછી કેટલી ગાડીઓ લાગશે ખબર? ઘરે ઊભી કરશે પછી તો.
હોય તે તો આપણે
તમારે તો ગાડીએ નહીં પડી, મને ઠેલી કોણ ભાવશે? તમે ભાવશો?
અમારા જોડે અમારા જોડે પૈસા હતા તો ગીજા નહીં, તમે ક્યાં પાવતા હશે અમે
મેં કીધું ના કે લાખ રૂપિયા આલતા તો. હા, તો તાર ગીધામાં પૈસા હતા તો અમે શિવડી ના હતા.
હીરો ગમે કરી અને મને ઠેલી ભાવતો અને હવે જતો રહે તો કોણ ભાવશે મને?
કોણ?
તો આપણે એને કોક કરો હવે કે એને પાછા લાવો, એને દાવા નહીં જેવા.
તો હવે અમે શું કરો?
હમ વિમાન ફોડી નાખે થા
હોય.
વિમાન તો ના ફૂટ
તો બલૂન ફોડી નાખશે ને અહીંયા.
બલૂર તો આપણા ફોડા આપણા હાથમાં જ નહીં.
હા,
તો તો શું કરશું?
અહીંયા તો હવે એને કોક કહો તો પેલા વિઝા ની બધું કેન્સલ કરાવવું પડે આપણે તો.
શ્રી કરાવવાના બીજા તો એને ભણી ગયા, લઈને હેડ્યા હતી કે
ઈયન તો ડાયરેક્ટ એરપોર્ટ ઊભું રહ્યું અંદર.
હું શું કહું તો કોક એક જણા સોર બનાવે અને પૈસા લઈને સોરીને લઈ રહ્યા, શ્રી શું લઈને જાય
હા
હા હા,
એમ જ કરશો.
તો ચાલે ને. ઓવે
તો સારી વાત.
હા તાર હજી તો અઢી વાગે લાવવાના છે,
હા હા
હમ
હજી તો બાર વાગ્યા છે અને અઢી વાગ્યા જેવા તો આપણે.
જાવા તો જેવા નહીં એમ તો
હા હા, ઓય ન રાખો નાખી તો પૈસા વાળા થઈ જાય ને તો આપણે ઓળખીએ નહીં તો.
હમ વાત સાચી. મને ઠેલી નહીં ભાવે, બીજું મને ટેન્શન નહીં.
હમ હા, ઠેલી ને ઠેલી એકદા
તમારે ઠેલીની જ પડી છે.
તો શેની પડી હોય તારે?
જતા રહ્યો.
હા તો હવે અઢી વાગ્યા જેવા તાર જાવ
હા,
હા હા
ચાલે ને?
તો એટલે કઈ તો જતા રહ્યા, આપણે એક વાગ્યા જેવું જવું પડે અહીંયા.
એક વાગે જાય પણ
હા,
તો સોર કેમ બનાવશે તો
ચોર તો ગમે એ માણસ બનાવશે બરોબર. ચાલે ને?
હાલે
પછી તમારો છોકરો છે ને, હા હા તારી એને બના એને બનાવશે બરોબર.
હોય છે અમારે.
ચાલે
પથુજી ને પેલા ભૂરો બાવડા શું કોમ આવશે?
તો ચાલે ભૂરો ભાઈ.
એ ભાઈ એટલે મેન ગુંડો થયો.
ઓય
એટલે મોટી મોટી સિટીમાં કેટલી ચોરી કરી દઈ એની.
તો ઈ કોમ આવશે આપણે. હા
હા, અહીંયા ફોન અહીંયા ફોન કરો.
ઈ પસ કર હાલ હવે હેડો
તરત પ્યાલ જ કરવો પડે છે. તમે વાતચીત કરો છો.
ફોન કર તે
ફોન માર પાસે નહીં
ફોન
ફોન તો મેં વળી ચાર્જિંગ થતો ઘર નીચે ના આવ્યો.
તો ઘડીક રહીને કરે વળી તો.
લડો તો પસ કરશે તો.
હા, ઘડીક રહીને કરો.
હા લ્યો
હા
હા.
મારે કોણ.
લે હળો આબુ નહીં.
આ મારો બનાસકોઠો આ.